યશવી 1 અને યશવી 2.
આઈ લીમડો સારો હોય ને.
શિવજી રાતે આવી અને મતલબ પોતે જાતે જ બનાવતા.
જન્મ જન્મ કા સાથ હે.
હેલો ફેમિલી, જય શ્રી શ્યામ, જય સીતારામ.
ચાલુ કરી દીધું.
આપ સૌને મારા જય રામદેવજીને આજના નવા બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. મારી સાથે જોડાઈ ગઈ છે મારી બે બેસ્ટ ફ્રેન્ડો, જેમનું નામ છે ડબલ યશવી, યશવી 1 અને યશવી 2. બસ બસ, બહુ થયું, બહુ થયું. અમે આવી ગયા છીએ લગ્નમાં. ક્યાં આવે છે યશવી કહેશે. અરે બોલો, આમ તો આખા ગોમનું પેણા છો ને. ખેરાડી.
મેં લાવીને અમને તું ના વાડી આ ના મુકતી.
અને આ છે અમારા આશુતોષ કુમાર. આજ મૂકવામાં આવશે, ભલે તમને કોમેડી લાગે. હે યશવી, નેહલ કુમાર ને બોલાવો યાર.
હવે ટૂંક સમયમાં એમને પણ જાન જોડવાની છે.
ના જાન આવવાની છે, બંને જોડવાની નહીં, વાર છે, વાર છે.
અલી વાર છે, વાર છે.
પણ નેહલ કુમાર ને બોલાવો યાર, આવું ના ચાલે. અમે ત્રણ અને આના પછી હું એક પીક મૂકીશ જેમાં અમે છ હોઈશું, હે ને?
Why not?
આ બંને તની મને એમ કેવું છે, લોક ચાલુ કર, લોક ચાલુ કર.
આવું લાવો.
ગીત ગાજે તું યાર વ્લોગ.
યશવી, યશવી ફોટોગ્રાફર, એ રીતે ફોટો ના પડાય, તમને નહીં આવડતો પાડતો.
ઓ ખુરશી આઈ કુમાર માટે.
અલે નેહલ કુમાર ઓલે ખુરશી આવી જી એડવાન્સમાં. નેહલ કુમાર માટે અમે ચેર મંગાઈ જો.
તો યશવિની મંગાઈ દે બાજુ.
હે મંથન, ચેર આવી ગઈ નેહલ કુમાર માટે, સ્પેશિયલ મંગાઈ છે.
હા, સ્પેશિયલ મંગાઈ તાણે રાજા ધીરાજો.
ફાઇનલી નેહલ કુમાર આવી ગયા છે. પાડો, કોઈ મિસ્ટેક ના આવી જોઈએ હો ફોટામાં.
ડોક્ટર સાહેબ ને કે મિસ્ટેક ના આવી છે
ફોટોગ્રાફર છું.
એવું છે.
ના, અત્યારે હાલ ઓપરેશન કરી દીધું બહુ મોટું.
ડોક્ટર નો ફોટોગ્રાફર ના કહેવાય. એક નંબર ફોટા આવે છે તમારા.
તાણ બસ.
મારામાં પાડે
All credit goes to
લગનમાં કેમેરામેન, એ તમારા લગનમાં કેમેરામેન ના લાવે.
કોંગ્રેચ્યુલેશન. ના ના, એમાં પાડી મારામાં પાડી, પછી હું મોકલી દઉં.
પોસ્ટ કટિંગ કરે છે.
યશવી, આ બીક લાગે છે તને?
Yashvi, pose change.
આ મારા તો લોકોને મારે છે તમે એવું કરો.
બસ બસ, અહીંયા અહીંયા.
અમે ત્રણ. લે મોબાઈલ લે.
અમારા ત્રણ.
અને અમારા ત્રણ. ઓલી ચાર. એટલે આ તો મન છે ને તો ભાઈ છે, પણ આ ત્રણ. ચલો આપણે પેલા આશુતોષ કુમાર ને મળી લઈએ. હા યશવી, હા તમન.
ઇન્ટરવ્યુ મને કીધું હોત તો હું સૂટ પહેરીને આવતો.
અને નેહલ કુમાર તો આપણે હમણાં કશું નથી કહી શકતા, કારણ કે તો પેલા પેલા ઓમ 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 થાય છે.
ના ના, આમાં તો કરલી
જોયું યશવી? યશવી હગાઈ તો અમારે કરી હતી યાર.
કરલી વાળ વાળે સ્ટ્રેટ થઈ ગયા.
ફાઇનલી વિધિના ગોગલ્સ આવી ગયા છે. શું કેવું યશવી યાર, તું તો બોલ કંઈક તો બોલ. મારા આશુતોષ કુમાર બધું બોલું છું જો.
મૌન મેં તાકાત હે.
તો યાર ફ્રીલી રહેવાનું હોય લાઈફની અંદર.
Silence is the best answer.
બહુ બહુ એવું નહીં ફાડવાનું. પછી ખોટું લાગ્યું તને?
Actually મને થાક લાગ્યો છે.
તને થાક લાગ્યો છે?
હમણાં આશુતોષ કુમાર થોડું ખવડાવી દેશે એટલે ખોટું.
ખાવાનું તો નહીં મજા આવતી.
જવાનું જ છે, જઈએ છે રિટર્ન.
હોટલમાં આપણે જઈએ
તારા માટે વ્યવસ્થા હજુ ચાલુ જ છે,
ના, કોઈ વ્યવસ્થાની જરૂરિયાત નથી.
સ્પેશિયલ બનાવડાવીએ.
ઘરે ઘરે ઘઉંનો લોટ બાંધો જ છે, રોટલી બનાવવાની રાહ છે.
સ્પેશિયલ બનાવડાવીએ. આપણે વ્લોગ ગઈકાલે રાત્રે જ ચાલુ કરી દીધો હતો અને આજે બીજ છે, મહાબીજ છે, મોટી બીજ છે. આર્ય અને હરી બંને આવી ગયા છે. જય રામદેવજી,
જય રામદેવજી.
કેમ છો?
મજામાં.
અહીંયા આવો તાન, અહીંયા.
લેર પોણી
ઓહો, દીપિકા મામી આયા છે ને? હા, મજામાં?
લેર પોણી ભજ્જ.
એ
તમે કેમ લીમડો તોડો છો? તમને મોડાસા નથી મળતો?
આઈ ને લીમડો સારો હોય ને.
સારું કેવું સારી
હા, ના, ઓર્ગેનિક હોય ને એટલે.
મસ્ત સ્મેલ આવે છે ના?
સ્મેલ હારી આવતી.
મસ્ત સ્મેલ આવે છે. એટલે સાસુ તોડી આલવા આવ્યો છે એમ?
તારે
નિકુંજ મામા, જય રામદેવજી, મજામાં?
જી હા, રમલા ભાભી મજામાં.
હા, પીવી જ પડે ને શિયાળામાં તો બહુ ગોળની જ પીવાય.
બસ કપલા.
કોણ આવ્યું છે? આ કોણ છે? એ આ પડે તો. હમ હમ
આજે એવા એક મંદિરે જઈને આવ્યા, ગળતેશ્વર મહાદેવ, જે બહુ પૌરાણિક છે એવું કહેવાય છે, 1500 વર્ષ જૂનું.
હમ
એવું કહેવાય કે ડાકોરથી પહેલાં, આમ તો ડાકોરથી આમ ડિસ્ટન્સ થાય 15 કિલોમીટર ગળતેશ્વર મહાદેવ.
હમ હમ
અને ત્યાં એવું કહેવાય છે કે શિવજી રાતે આવી અને મતલબ પોતે જાતે જ બનાવતા એ મંદિર, અને પાછું દિવસે સમય, આ દિવસનો સમય આવે એટલે પાછા જતા રહેતા અને પાછા રાતે આવીને પાછા બનાવતા.
હમ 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 હમ
એટલે બહુ પૌરાણિક મંદિર છે, બહુ મજા આવી, ખરેખર બધાને જવા જેવું છે, બરોબર ને?
હમ જવું પડશે. હમ મારે તો રોજ જુઓ છો, પણ નિકુંજ મામા નહીં જોતા. આ જુઓ છો.
આજે ચા બનાવી મારા મમ્મીએ ગોરની, અને બહુ સરસ બનાવી, મજા આવી ગઈ.
હા હા, પીવાની મજા આવી.
હા, મમ્મીના હાથની ચા ઘણા દિવસે પીધી આજે, ખૂબ મજા આવી, ખૂબ આનંદ થયો મને.
રોટલી તો ખાધામાં પડતું જ નથી, પણ ચા પીધી સાહેબ.
હા હા,
દર વખતે.
ચા નતા પીતા પણ આજે પીધી છે.
આપણે હવે અંદર જઈએ અને મામીને પણ મળી લઈએ. કિચનમાં શું કરી રહ્યા છે તેઓ? શું ચાલુ છે?
સબ્જી.
સબ્જી.
ભાત મૂક્યા છે.
બીજનો ઉપવાસ છે એટલે આજે જલ્દી જલ્દી બની જવું પણ.
બની ગયું.
હા
પછી ચોક જઈએ.
ભાઈ, બે શબ્દો કયો.
જોડા ચીકો નથી દેખાતો યાર, તમે તો બતાવો તો.
જુડવા ચીકો નથી દેખાતો, હેડ બતાવું જુડવા ચીકો.
મને આમ અમે તો તોર ગાડે બધા.
હેમલ મામીને આજે તાવ આવી ગયો છે.
હા, અત્યારે સારું છે.
કેવું છે? સારું છે. આર્ય, તમે આરામ કરવા આવ્યા છો? હે, અહીં તો મારા પપ્પા જ નીકળ્યા છે.
જવા દે.
તાર નથી જવું?
ના.
ઘરે મજા આવે નહીં આર્ય?
હમ તને મોડા છે વધારે મજા આવે કે આટલા વધારે મજા આવે?
મોડાસા કરતા ઘરે મજા આવે.
ઓય,
તે રો તાને આટલા.
અમારા શાળાને લીધે નથી થવાતું.
તે તો પ્રિન્સ જાય છે આટલાથી.
એ મને રવા નથી દેતા.
આવત નો પ્રાર્થના વાન આવી આવે.
પેલું ઈ કરી દીધું છે ને ઘર અત્યારે ઘર.
શું કરી દીધું છે? પીશું એ લીલા પોપટ.
વિશુ કોકણો ખાય.
નેચર જ જોઈ લેવાનું. તો આજે છે મહાબીજ અને બીજના દિવસ હોય એટલે આપણે બધા રામદેવજીના દર્શન કરવા જતા હોઈએ છીએ. તો હું તમને ક્લિપો મૂકું છું રામદેવજી મંદિર રાજપુર ધામની, તો આપ પણ દર્શન કરી લો.
ફરીથી વિનંતી કરું છું, કોઈ છોકરા એ જે રમે છે કદાચિત જે પણ હોય અહીંથી લઈ જાઓ એ વિનંતી કરીએ છીએ.
અમારા સૈતા માસી છોકરાને લગ્ન છે. હું રાજપુર જઈને આવ્યો?
હા, જઈને આવી, બધો મજામાં છે.
હા, દર્શન કર્યો?
હવ.
હે,
ભીડ કેવી હતી રાજપુર?
અનંત કઈ હે?
ભીડ કેવી હતી?
ઘણી ભીડ હતી તો જતા હેડી વળતા હેડી નાઈ.
આહા.
ખૂબ સરસ આવે. તાન વાતો કરતા વાતો ગાઈ જાય એવું થયું છે.
આર્યભાઈ નીકળ્યા મોડાસા જવા. અમારે કૃષ્ણ મામી આવી ગયા. કૃષ્ણ મામી, તમારે ઘણા બધા લોકોએ જોયા અને મને હમણાં હમણાં ઘણા લોકો એવા પણ મળ્યા કેવા વાળા. કૃષ્ણાબેન બહુ સારા ગીતો ગાતા હતા.
હા, રાતે આજે રાતે બહુ રાતે જોરદાર જોરદાર ગીતો થાય.
શું કહેશો હીરો?
રાતે ભજન હોય છે અમારે, ભજન હોય છે, ભક્તિ ગીત હોય છે રાતે.
ભજન હોય છે. હવે બગીચામાંથી ડાયરેક્ટ આટલા માટી આવી ગઈ છે. હે, જોજે આટલા પીછે આટલા જુઓ તો મેં ચોકલેટ આલું. મામી દોડતા ને દોડતા જાય છે અને હું એમનો પીછો કરું છું. વાહ, જો અમારા બધાના કિચન એક હરખો જ છે.
તૈયાર છે જમવાનું.
દુર્બા લોટ બધું છે.
બસ તો બહુ મોડા થઈ જાય.
ના, નહીં થાય.
આ રાજપુર જવાની ચર્ચા ચાલુ છે.
ખવાય અને ખવાય.
ના ખવાય, બીજું ક્યાં વગર ના ખવાય.
બીજના દર્શન કરીને બસ ખાવાનું.
પણ બીજ દર્શન કરીને જઈએ, ખાય એ કેટલા વાગે? 8 વાગે. આ બાઈ કે
કીધા.
એમ કીધી. તમે કે હું વાહનો કરી નાખું.
શરમાઈ ગયો.
હે મને લે, હે મને.
ઈવાના સમાચાર કોઈ પેલા પૂછ્યા. મારે હાથ ફેવરી પૂછ્યા.
પણ મદદ કરે.
એ કોક આલ્યું.
મારે ગિફ્ટ આપી, ગિફ્ટ.
કોક આલ્યું હે.
Birthday gift રહી ગઈ હતી ને.
Birthday gift મળી એમને. ઈવાનો ગયો બર્થડે, આમ નવો બર્થડે આમ આવે છે, ગઈ બર્થડે ની ગિફ્ટ છે.
જન્મ જન્મ જ કરો છો.
જન્મ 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 જન્મ.
રોક
ગીત ગાઈ લો અમીના પર, એક ગીત ગાઈ લો.
જન્મ જન્મ કા સાથ હે, પણ જન્મો જન્મ પાછું એ ગળાઈ નાઈ જો ને કમ્પ્લીટ એ બસ મારે જો શેઠથી એક બીજી વખત ગળાવું ના પડે ને.
હા,
કૂટી કૂટીને કમ્પ્લીટ કર્યો હોય તો ફેરથી કોણ કરે હપાટી?
એ ધનિયા મમ્મી હું બોલે છે? એ ધનુ બાબા ચો જ્યાં ઓય જોઈને કે ઈ મરી
એ બરી આવે છે.
હા, ચોકલેટ ઓલે રિહાવે છે.
આયા છે. બાબા હંગત જવા. રમીલા મામીની ગિફ્ટમાં ઘરમાં મળ્યો છે.
હે ની શોથી આવી પણ
બર્થડે ની ગિફ્ટ યાર, યો નમ 19 3 બીજી બર્થડે આ પેલી બર્થડે છે ની પેન્ડિંગમાં હતી ગિફ્ટ.
એક બુનના ઘેરથી ગિફ્ટ આવી છે.
હા,
મોટા બેન ના ઘેરથી.
ખાલી વાહન લે, થોડું ભરી નાલું પડે.
તો ભરી બદામ, કાજુ બદામ ભરવી પડે.
તાણ.
ડ્રાયફ્રૂટ ભરી એમ.
હા,
હા, થોડો થોડો
ડ્રાયફ્રૂટ વહાણ બનાવીને એટલે પૂરો થઈ જાવ.
પૂરો થઈ ગયો, ખાઈ લીધો.
આવતો હિયાર વાત, આવતો હિયાર વાત.
અત્યારે તું ઉતરાયણ છે, ચીકી બીકી મમરા બમરા.
ચીકિયા પૂરી થઈ ગઈ.
ઉત્તરાયણ જતી રહી તો આમ
ઉતરાય નથી.
આમ હું આવે છે?
અમે આ હે જી
આમ તો હોળી આવે છે,
તો હોળી આ હે.
શક્કરિયા શું શિવરાત્રી આ હે ને એટલે
શિવરાત્રી આ હે.
શિવરાત્રી, શક્કરિયા ભરી આલવાનું.
શક્કરિયા પડે છે.
ચક્કરીઓ ભરી આલો પછી.
એક ફેરથી ડબ્બો પાછો મોકલાય, શક્કર શાક બનાવી દેજો.
એ શક્કરિયા રમા શક્કરિયા
તમે શું બનાવ્યું તારે?
કરી
ખાસ મેં બાફે છે ને ચટણી એ બનાવી.
કઢી.
અરી ઓટોની કરી મહારું કેસ દર વખતે અરી ઓટોની કરી,
હે ની
હા, મારા પપ્પા એમ કે અડી વટણી કડી
એટલું.
અરી ઓટોની
આપણે આમાં લઈએ
હા હા હા
ઓમ ઓમ કરીને,
નહીં ઓટા, એમ
હા હા
હા, અરી ઓટોની કરી
અડી વટણી કહેવાય.
હા, કઢી બનાવી અને પણ એ હારી નથી લાગતી કે શિયાળામાં મજા આવે છે.
કરી બનાવીશ. મસ્ત મજા પડે છે.
હમ.
અને કોબીનું શાક બનાવ્યું
હમણાં હશે શક્કરિયા ખા, ધોણાની ચટણી બનાવી છે ને શક્કરિયા બા.
ખાવા ઓલે
ઉપવાસ હતો ને બીજ હતી એટલે.
જો તમે જોઈને અમારે અહીંયા કેવી ચર્ચાઓ થઈ છે.
જમવાનું.
ખાવાની.
જાનું બન હોતું મારા ઘેર શાનું બને?
હે
હાય,
હવે પપ્પાનો ફોન આવી ગયો,
ના, મંજીબાનો ફોન.
દૂધ લેવા મંજીવાનો ફોન આવ્યો, દૂધ લેવા.
મંજીબાનો ફોન આવ્યો, મારા પપ્પાનો
આ બેન અમારે બહુ કામ કોમેડી.
ફોન. હા
હા, અમારે વિડીયોમાં એ આવે ને તો એમ લાગે છે કે જાણે વિડીયોમાં શાન વધી ગઈ.
હા,
એવું શાન
જીવમાં જીવ આવી ગયો.
અને આ જુઓ જો સેજ જેવો હોય આવે છે પણ.
આ ગોટલી નું સોટલી.
ગોટલી લીલો પોપટ આજે પિંક પોપટ થઈ ગયો છે.
એ પોપટ.
તાર કોઈ કેવું છે? જય રામદેવજી કહી દે.
ના, અત્યારે તો.
હીરો ખાધું શું કહીશ તું? ચલો, મમ્મી જતો રહેશે, આપણે પાછળ પાછળ જઈએ. મંજુ મામી દૂધ લેવા માટે કે છે તો દૂધ પણ લઈ આવીએ.
લેવા જઈએ છીએ.
ત્યાં દેવકાંત દાદા પણ આપણી વચ્ચે આવી ગયા છે.
આવી ગયા છે.
જય રામદેવજી.
જય રામદેવજી.
કેમ છો?
દર્શન કરી આવ્યા સવારના.
હા.
કેવું રહ્યું?
સારું રહ્યું.
રાજપુર ગયા હતા?
ના, બાકી છે.
બાકી છે.
હા.
ઈસરો ઈચ્છાપુરાણ રામદેવજી મંદિરના દર્શન કર્યા?
હા.
અચ્છા, સરસ સરસ, મજા આવી ગઈ.
મજા આવી.
વિવિધ ગામોના લોકો પધાર્યા હતા ત્યાં, દર્શનાર્થે આવેલા લોકોને જોડે બેઠા અને ફરાળીનું આયોજન હતું, તે ફરાળી ખાધી, બહુ મજા આવી.
હમ.
તારો ફોન ચાલુ ચાલુ છે કે પેલું કરો ખરો ને એટલે એના હિસાબે તારો.
<laughs> યુટ્યુબના લીધે.
અહીં ના લઈ જતો.
મારા હીરા દાદા અત્યારે દોરો બાંધે છે મને. બીજ છે આજે.
પ્રભુ 10 કાકાની પત્રિકા લાવજો ને.
આપણે દૂધ લેવા માટે આવી ગયા છીએ. ભેંસનું 1 લીટર દૂધ આપો.
ઓકે.
2 દિવસ પહેલા ગાયું લઈ ગયો. જય સિયારામ, જય સિયારામ. આજે ભેંસનું લેવાનું છે. હા, ભેંસનું જ હતું નહીં, ભેંસનું.
સભ્યનું પણ પાછું.
1 લીટર ભેંસનું દૂધ. અને કયો ગયો વિધિ ભાભી?
વિધિ ભાભી છે, આમ બધું ઉતારું જા.
હા, દર્શન કરાવી દઈએ આપણે સેવાનો અને દોડીએ દોડીએ દોડીએ. વિધિ ભાભી, અમે તમારા જોડે દોડતા દોડતા આવ્યા તો એ બધું ઉતારો છે એમ. જો, આ સેવાના દર્શન કરી લો. દેવજી, કેમ છો કે વિધિ ભાભી? મજામાં? ચમ ઢીલું ઢીલું બોલો છો? હે, નહીં તબિયત સારી લાગતી?
ના, કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ છે. શ્લોકભાઈ મને યાદ કરતા હતા? હે, શું કહેતો હતો તું?
આજનો બ્લોગ શરૂ કરજો, લાઈક કરજો.
હા. હા, તું સ્કૂલમાં જઈને આવ્યો?
હા.
હે, મમ્મી ના ગાદે મજા?
મમ્મી જોડે કે મજા.
બસ.
શાંતિ?
શાંતિ.
કેવો થાક લાગ્યો છે?
તાને તો એ નોકરી તો.
નોકરી તો હું નીકળી જશે.
તો બસ આજના વ્લોગમાં બસ આટલું જ. I hope તમને આજનો મારો આ વિડીયો પસંદ આવ્યો હશે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી શ્યામ, જય સીતારામ.